ભુજ નજીકના મદનપુર ગામની દીકરી સુમિતા નવીનભાઈ ભુડિયાએ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ CISFમાં પસંદગી મેળવી ગામ અને કચ્છ જિલ્લાનું નામ ગૌરવથી ઉજાગર કર્યું છે. ભારત સરકારના ગૃહ મંત્રાલય હેઠળ કાર્યરત CISF દેશના મહત્વના ઔદ્યોગિક એકમો, મેટ્રો સ્ટેશનો, એરપોર્ટ અને મોટા મંદિરોની સુરક્ષા સંભાળે છે. આ દળની અતિ કઠિન પરીક્ષામાં સુમિતાએ સફળતા મેળવી હાલ દિલ્હી મેટ્રો સ્ટેશનમાં ફરજ સંભાળી છે. ટૂંકી રજા દરમિયાન ઘરે પરત ફરતા સમગ્ર ગામ દ્વારા ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. ભારત માતા કી જયના નારાઓ સાથે આખું ગામ દેશપ્રેમના રંગે રંગાયું હતું. સુમિતાના પિતા નવીનભાઈ વર્ષોથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા છે. માતા અને દાદી ખેતીકામ કરે છે, જ્યારે પરિવારના એક સભ્ય ભુજ સ્વામિનારાયણ મંદિરમાં સંત દીક્ષા ગ્રહણ કરેલ છે. આવા રાષ્ટ્ર અને સંસ્કારથી જોડાયેલા પરિવારમાંથી ઉછરેલી સુમિતાનું પ્રારંભિક શિક્ષણ વિદ્યાભારતી સંલગ્ન ગામના શિશુ મંદિરમાં થયું હતું. બાળપણથી રાષ્ટ્ર સેવિકા સમિતિમાં ઘડતર પામ્યું અને ભુજ સ્થિત શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરમાં NCC તથા રમતગમત ક્ષેત્રે રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે આગળ વધવા માટે પ્રોત્સાહન મળ્યું. સુમિતાએ પોતાની સફળતા પાછળ પરિવાર, સેવિકા સમિતિ અને ગુરુજનોના સંસ્કારને મુખ્ય કારણ ગણાવ્યું છે. પ્રારંભિક કઠિન ટ્રેનિંગ દરમિયાન હિંમત તૂટતી ત્યારે ભુજ મહિલા મંદિરના મહંત સામબાઈ ફઈ તથા ગામના સ્વામિનારાયણ મંદિરોની સાંખ્ય યોગી માતાઓના આશીર્વાદ પ્રેરણારૂપ બન્યા હોવાનું તેમણે જણાવ્યું. ગામના તમામ મંદિરોમાં દર્શન બાદ મુખ્ય બજારોમાં ભવ્ય સ્વાગત યાત્રા યોજાઈ હતી. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ મહિલા બેન્ડ પાર્ટીએ પ્રસંગને વધુ ભવ્ય બનાવ્યો. હિન્દુ, મુસ્લિમ સહિત તમામ સમાજોના લોકો સ્વયંભૂ રીતે ઉમટી પડ્યા અને સામાજિક સમરસતા સાથે દેશપ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ગામના આગેવાનો, લેવા પટેલ સમાજના ટ્રસ્ટી મંડળ, શાળાના પ્રમુખ રવજીભાઈ ગોરસિયા, સંઘના વિભાગ સંઘ સંચાલક હિંમતસિંહ વસણ, સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરના ટ્રસ્ટી પ્રવીણભાઈ પિંડોરિયા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ગામના રાષ્ટ્ર અને પર્યાવરણ પ્રેમી યુવા યુવતીઓએ સમગ્ર આયોજન સંભાળી કાર્યક્રમને સ્મરણીય બનાવ્યો હતો. Story report by Vijaysinh Sodha, Bhuj.